દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ?
વિશ્વાસ તો હતા તારે મારો જ કરવો પડશે એમ તા.
હે,
હા તો
દારૂડિયાનો વિશ્વાસ કેમ ન કરું લેવું?
આ ખાટલો કેવો રાખ્યો ઠીક ને બેસી ગયો.
લે,
પાટીઓ બાટીઓ સજાવો.
આ કમ્પ્લીટ છે, મારા માટે તો કમ્પ્લીટ જ છે બધું.
આવું કમ્પ્લેટ. આ જો અંદર ચેલો પહેરી ગયો.
તારે તારો વિશ્વાસ શું કરો કરું ભાઈ? દારૂડિયાનો વિશ્વાસ
એટલે ત્યાં તો બહુ પાપ કર્યા છે.
એવું
હું બધા પાપ તને જ નહીં ખબર.
તે મેં કશાય પાપ નહીં કર્યો હો ભાઈ.
હા એ બધી વાત જવા દે. આ દાડો કયો હતો તને ખબર?
દાડો હતો ગતો રહ્યો, રાત થઈ,
રાત કઈ થઈ એ તો તને ખબર હશે ને હવે.
રાત રોજ થઈ એ જ થઈ.
કેમ એવી થઈ?
રોજ કેવી થાય?
રોજ કરતા આજ અલગ લાગે ને તને?
ના, મને તો બધું કમ્પ્લીટ જ લાગે.
એવું
તારે મસ્ત ભજન ગાતો તો શું બગાડ્યું?
ભજન મેં બગાડ્યું.
હા, ક્યાં મારો વિશ્વાસ કરવો પડશે? દારૂડિયાનો વિશ્વાસ શું કરવો પડશે?
પેલા તું દારૂડિયો હતો એ તને ખબર હે ને?
મેં બંધ ના કરી દીધો પણ.
બંધ કરી દીધો. પણ હવે હું એમ કહેતો હતો
હા,
કે આજે દાડો કયો થયો તને ખબર? રાત ભૂલી જવાય. ઉભો રહું.
કેવો થયો?
આજે બધું શું thirty first
thirty કશ નહીં લે,
thirty first thirty first એ દાડો થયો.
thirty first. હા, એવું ના, રાત થઈ પણ
હું ને રાત થઈ ભૂલી જવાય.
બે હજાર પચીસ ની છેલ્લી રાત થઈ આજે.
હા એમ તો કહું ત્યાં તને.
કાલે હવામાં વરસ બદલાઈ જશે, બે હજાર છવ્વીસ ચાલુ થઈ જશે.
હા હા હું એમ કહું આપણે
ના ભાઈ, મેં તો બંધ કરી દીધું.
આ બંધ કરી દીધું પણ ત્યાં પાપ કેટલા કર્યા તને ખબર હે?
હા, મેં કશોય પા હું કઈ પીન નતો ધમાલ કરતો તા જેમ.
આપણે પહેલા આપણે લગ્ન જતા હતા તો પીન કેવું આપણને બધા જમવા જતા હતા, પેલું ડીશો બીશો આમ નાખી દઈએ તને ખબર?
હા, એ પાપ ના કહેવાય, એ ધમાલ કહેવાય.
હા તો ધમાલ જ ને, એ પાપમાં તો આવ્યું જ ના આવ્યું.
કેમનું આવ્યું પાપ?
હા આ પહેલા આપણે આમ રોડ ઉપર નીકળતા હતા, કોઈ આપણું નામ દેતું હતું?
આપણે કોક ના, એટલે એ વાત સાચી.
હે તો પછી પેલા આપણા બેનું નામ હતું એ ખબર ને?
હા, ઓય
કોઈ નામ ના દે આપણા બેનું તો ખબર આ બે માથા ભારે હે.
હોય અત્યારે તો સારું અલ્યો ને તલ્યો કરીને બોલાવો મને. હા, એ વાત સાચી.
હા સાચી ને?
હા,
તો પછી પેલા તો આમ લગન આમ જઈએ આમ કેવું મોણ આવે, મોણે ના હાલે.
મોણે ને બોલાવે જ નહીં આપણને દારૂડિયા.
હા દારૂડિયા દારૂડિયા આવી ગયા લગન બગાડવા એવું કે
કેવા માંગો છો તમે?
આપણે પીવાનું
ના પીએ, મેં તો બંધ કરી દીધું એમ તો કહું.
બંધ કરી દીધું પણ ચાલુ કરો. એક રાતમાં શું થઈ જવાનું તમારે?
એટલે એક રાતમાં, એટલે આજ ખાલી આજના માટે દેવું
હા આજના માટે આજે છેલ્લો દાડો બે હજાર પચીસ નો.
એવું?
હા અને એક વાત કહું તમને, આપણે જેટલા જેટલા લગન એ બધું ખોટું કર્યું હોય એ આપણે બધા જ જઈ જઈને માફી માગીએ.
એ વાત તો મને ખબર હે. હા, હમ પીન કે પીધા પેલા?
હા પીન પીને પછી બધાને માફી માગવાની.
હા,
તો બધા એમ તો હા બધા એમ તો કહે છે કે હવે બે હજાર પચીસનો છેલ્લી રાત છે, તો આપણને એમ તો કહે છે કે હવે માફી માગવા આવ્યા હતા, જેટલા પાપ કર્યા બધા જ.
આ તન તો ફોન રહેતું જ નહીં પણ. હમ હમ
તો પછી આપણે મરી જઈશું ને તો આપણને કોઈક ગાશે કે આવા છેલ્લે છેલ્લે મરતા મરતા આ કામ કરી ગયા.
એવું
હું એમ કહું
આપણે મરવાનું પણ
મરીશું નહીં તો જીવવાના. હા લડો
એવું જ છે.
પીવાનું જ ને. આટલો બાટલો ઊભો કરી દો.
એટલે મારા જુત્યા તો જ્યાં મારા બે હજાર પચીસ બધું નવરું થઈ ગયું. લાવું પડશે આ બધું ખાટલો બાટલો બધું તો.
હા એમ તો કહું.
હા, તો આ ખોવાઈ ગયા બધા.
ત્યાં તો આપણા બેનું નામ હતું એ તો ખબર હે ને તમને.
પણ હું ચોખ્ખું કહું, આપણે ફરી બંધ કરી દેવાનું, આજની રાત માટે પીવાનું, બરોબર?
હા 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 એમ તો કહું.
આ તમારી પેલી થર્ટી ફર્સ્ટ મનાવા.
થર્ટી ફર્સ્ટ ફર્સ્ટ
ટીકાલાલ, ઓ ટીકાલાલ,
લે કિરણલાલ, તમે જ છો?
લે આ રિક્ષાની વર્દી મળી તો તમને કેવા આવ્યો. મારી જોડે કોઈ અત્યારે આવવાનું આવવાનું છે નહીં.
ના હા, હું તમારા હંગાત નહીં આવું. જે વખત મને લઈ જતા લેવા આવ્યા હતા ભાઈ, પેસેન્જર વધારે મળ્યા હતા કે
આ એ તો પેસેન્જર વધારે મળી જાય એટલે હું લેવા ના રહ્યો તમને.
તમે આફર એવું કરો, મને લઈ જઈ.
ના, એવું કોણ આપે તો?
હવે અમે આ બે હજાર પચીસ ની છેલ્લી રાત છે, ચોપડા બે હજાર છવ્વીસ બે, તમારો તો આખું વરફ એવું મારા વાટકો જ જોડાયા ફરી.
ના ના, એવું કરું, નાસ્તો વાસ્તો બધું તમને કરાવીશ. નાસ્તો, ચા,
નાસ્તાનો સવાલ નહીં, પણ તમે જે વખત શું કરો, તમે લાલચું છો બા, પેસેન્જર વધારે મળે મને લેવા ના આવી રહ્યો.
એ વાત બરોબર. પેસેન્જર મળે તો
વર્ધી વાળાને ઉતારીને પછી પેસેન્જર લાવ તો મને ભૂલી જાવ તો
ના ના, લઈને આવીશ.
એવું આવું વાંધો નહીં.
હા,
હું પણ જે વખત જેવું ના કરે, બરાબર?
ના ના ના, હા
આવું જેકેટ બેકેટ પહેરું આવું કરી.
હા.
હે
આમ થા એક ગાયણ યાદ આવે
હમ તને આટલી પોટલી પીધા ફરી શું નહીં યાદ આવતું?
મને બધું બહુ યાદ આવે. પોટલી પીધા પછી તો આપણું મગજ તને ખબર ને કેવું ચાલે.
આ ગંધાય શું? દારૂ પીધો ત્યાં?
દારૂ દારૂ ક્યાંય પીધો જ છે ને મેં એટલે થોડો પીધો, આપણે બે એવું પીધો.
એવું?
હોવે
હા, પેલું શું કહેતું કે શું યાદ આવતું તું તને?
ચંપલ હોવે એ ગાયણ યાદ આવતું હતું.
બોલ હેર ગા, પણ ગાયન ગાજે, ભજન ના ગાતો.
બોલ ગાય એ કેવું. હા એમ મારે પીવો તો ને મને મળી ગયો, આટલા દારૂ માં ધરાઈ ગયો.
મરાઈ ગયો, હું તો ફૂલ થઈ ગયો.
હા બહુ ના લાય. સારું આપણે બધા માફી માંગવાની એ ભૂલી ગયો.
આપણે ઓય ઓય ઓય
એ પણ વાડમાં જોવા જાઉં
આ નહીં,
કેમ પ્રવેશ
આ આ બાયરું, આ દરવાજો હે.
પ્રવેશ
લા, તમે શું કરવા આયા છો પીપી?
બા બહાર લે. આ બારી બારી કેવડી મોટી હે.
બાયનું છે, બાયનું, બારી નહીં. આ શું બધું પીપી વાપરે?
આ
એ બાયનું છે, નહીં દેખાતું?
આવો ઊંધો માણસ કેમ નતો?
ઓછું પીતો હોય તો. હા,
ઊંધો માણસ કેમ? આવું બે બાજુ દરવાજા રખાય, હું આમ રખાય, હું આમ રખાય.
એ બધું મીકો. અમે માફી લેવા માંગવા માફી માંગવા આયા હે.
આવી માફી મગાય? પીપીન માફી મગાય?
આ બે હજાર પચીસ ની છેલ્લી રાત હે એટલે માફી માંગવા આયા હે. પણ અહીં નહીં માફી માંગી,
એવું એમ?
હવે તો નોમય નહીં માગવાની અમારે.
અમારે ઘેર આવવું પડશે તારે.
હા હા એ ઘડી આમ.
તારે હવે તારે હા, તને બોલતો નહીં તો તું ઘેર
તમારે
હા તું ઘેર આવજો, માફી માગી
જા. હા, હું આવું, જા.
આઈશ ખરો ને?
હા હા, આઈ જા.
મેં તો પછી પાછું આવવું પડશે.
એક તો માફી માંગીને પાછો દાદાગીરી કરવી.
આ હે ને ખેતરમાં ચક્કર્યા કર્યા હે ને, કાર થઈ ગયો આપણે તો.
કાર થઈ જા, હું ભૂડાઈ કાર થઈ ગયો.
તારા રાતે ભૂંડો ને દાડે વાંદરો કરવો જ છું.
હે વાંદરો
ત્યાં ગેગો બટકો તો હે
વાંદરો
જો વાંદરો હે.
તારા બોલે વાંદરો એવું અમે આપણે વાંદરો કીધો.
અમન
એ તમને નહીં કઈ, અમે વાતો કરીએ છે.
ના, તમને નહીં કહ્યું, અમે ખેતર જઈએ છે ભૂંડા હાચવા. જો ખેતો રે, બહુ ગંધાય લે.
ચેતા રે ચેતા રે.
પેલું પેલું શું કહેવાય, સ્પ્રે છોડીને આવ્યો તો.
રે
ત્યાં સ્પ્રે નોય, દારૂ છે.
દારૂ છે વીસ રૂપિયાની પોટલી વાળી, વીસ રૂપિયાની પોટલી આવે ને એ છે.
વીસ રૂપિયાનો ખાસ કેટલો મળે ને
એ તમે દારૂ પીધો?
એ બે
ક્યાં દારૂ?
હા પીધો.
બે ના મોણા ગંધાયું
કેવું લાગે? ઊંઘમાં જ નહીં ને?
હા, આપણે એ બધું મીકો.
હા,
બે હજાર પચીસ ની રાતે ને માફી માંગવા આવ્યા અમે, એટલે તમે માફ કરવા પડશે.
આજની રાત છેલ્લી છે, તમને ખબર છે ને?
પણ અમે અહીં નહીં માફી માંગીએ.
ના, પણ શેની માફી માંગવાના? તમે તો અમે તો કશી ભૂલ કરી જ નહીં.
અત્યાર લગીન જે ભૂલ કરી હોય એ, પણ અત્યારે નહીં અમે માફી માંગીએ.
હા
અમે ઘેર આવવું પડશે માફી હાલવા.
એ પા અમારે ઘેર આવવાનું તારી.
તને ખબર છે મેં પાણી છોડ્યું હતું ધૂની
ઓય
ઓવે
હે ને? એ બધાની હું માફી માગવા માગું.
ઘેર આવવાનું અમાર. તમારે ઘેર,
આવું પડે.
ઘેર આવજો તમે, ઘેર આવજો.
તમે અમારા ઘેર આવો તો.
હા
આઈએ હવે સમજાવો. આમ
હા જાઓ,
આપણે એમને ઘેર જઈએ.
કે સમજાઈને આયા પાછા.
આમ ખેતર ઓટો મારીને આવીએ જાઓ.
હું ઘેર નહીં આવો.
હા જાઓ, આવીએ જાઓ. હા હવે તો
બે હજાર પચીસ છેલ્લી રાતમાં દારૂ પીવાની મજા આવી હો, બહુ મજા આવી મને તો.
હા બંધ કર્યા પછી અને પીધા પછી કેવું લાગે? ફરક લાગે ને?
ફરક લાગે હે, ફરક, બહુ મજા આવી મને તો.
આ તારું શું પલંગ પાડ
કે તારે બેહવાનું તારે તું તું પાડ
કોથળી
તો મેલે ભાઈ, આટલો જ છે.
એ હું તો આ હોઈ ગયો. આ
ઊંઘવાનું નહીં, હમણાં પેલા માફી માગવા આવશે.
મારવા હે આપણે તમારે કરવી છે?
હે, માફી માગવાની છે, માગવાના નહીં.
હા, માફ કરજો.
તને ખબર હે ને, કાલે બે હજાર છવ્વીસ.
એવું
હમ
હા ભાઈ, ઉભો રે, આ બધું કાઢવા દે મને તો હોઈ જઈશ. નવા લાયેલ છો મને નોનાલાલ બૂટ.
કરણ પોટલી પીવડાવીને પાછા નવા લાયેલ છે કે
ઠંડી લાગે છે.
પેલો પ્રવીણ નહીં, પ્રવીણ એ તો મેં તમાકુ એકદમ ગોળી નાખી હતી, પીને આવ્યો ને.
હા, તે હરખા જ ચોર આયા હો તમે. આ મેં બંધ કર્યું તું તો આજે પીવડાવી દીધો.
હમ હમ પણ તમે તો આટલો દારૂ પીધો એટલે આમ તો તમને ચડી ગયું ફૂલ.
આટલો આટલો બધો નતો, આટલો બધો હતો, આટલો બધો.
અને પીધા પછી તો કશું આ તો તું મારા ભાઈ બને એટલે પીવડાવે, હું તો ના પીવડાવું.
આ શું આવ્યું? એ ઉભો રે,
ટેમ્પો આવ્યો બોલ.
બંધ કર. બંધ કર ભાઈ તું.
નાના અમથાલાલ જો રસ્તા વચ્ચે વચ ખાટલો ઢાળીને બેઠા.
આવે એનું જ કીધું આજે લાગે અમને બે હો.
આ બે હજાર પચીસ ની છેલ્લી રાત,
એટલે જ પીધું હે.
હા,
એવું થોડું કે આપણે પીવું જરૂરી છે.
આપણે એ બધી વાત મૂકો.
હમ
પેલા આવે છે અમન માફ કરવા,
અત્યારે કોણ આવે?
માફ કરવા
પ્રવીણલાલ આવે છે, પછી પેલો ગેંગો.
પેલો બટકો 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 ખરો ને એવો.
તમે પીધા પછી નોમો ના ભૂલી જશું. કમલેશલાલ કયો, ભરતલાલ એવા આયા છે,
એ એ એ જ એ જ આવે, એ જ ઓવે.
એ જ આવે ને. બસ તમે રીતે બેહો.
એટલે એમને નહીં પડ્યું તમે ફરી એમને નહીં પડી દીધું.
હે,
એ આ જો
આયા આયા આયા
શું લે હે
શું મળ્યું
પ્રવીણલાલ ના આયા?
કમલેશલાલ, ભરતલાલ આવ્યો,
પ્રવીણલાલ તો ગયા
આવે છે,
એ આવે છે
તમને મળ્યા
આવે છે હવે.
એવું?
એટલે બધાને ભેગા કર્યા એવું ને.
ઓએ માફી માંગવાની, માફી માંગવાની.
આ પી પીને અડધી રાતે તો આવે હે અને જવા દે ફૂલ.
તો પીધેલા આ બે જણા હતા, તમે નતા તા તમે ચો ભેગા થઈ ગયા?
એટલે અમે તો ખેતરમાં જતા હતા, હું અમારા રસ્તામાં મળ્યા હતા.
હા,
ભૂંડા હાચવતા જતા હતા, આ વચ્ચે મળ્યા હતા કે માફી માંગી છે, મારે ઘેર આવજો, કે એ વચ્ચે ના માફી માંગી ગયા.
અરે ઘેર આવીને એવું કે કે માફી માંગવી છે કે અહીં આવજો,
વાંદરું કહ્યું એક જણે મને.
મેં તમને નહીં કહ્યું, અમે તો વાતો કરતા હતા.
એ તો પીધા પછી સંભળાયું હશે એવું.
અમે ભૂંડાની વાતો કરતા હતા.
આપણે માફી માંગવાની
ઓવે
માગો.
અને આપણે બધા પાપ ધોઈ ગયા.
અમે જેટલું આ કયું આ બે હજાર બે હજાર પચીસ જે
પછીની છેલ્લી રાત
છેલ્લી રાત
છેલ્લી રાત જેટલી ભૂલ કરી છે ને એમાં માફ કરી દેજો, બરોબર?
માફ કરી દેજો.
કરી દેશો ને?
આ તો માફી માંગો છો બરોબર? એ તમે વગર આ પીધેલા વગર સાદા વાતમાં માફી માગી હોય તો કેવું લાગે?
હા
તો
પીને જ માફી માંગવાનું દેખાયું.
એ
આ પીધા પછી કેવું લાગે?
કેવું લાગે?
કોક પાંચ જણ જોશે કેવું લાગશે કે આ બે હજાર પચીસ ની છેલ્લી રાત હતી ને અમને પીધી, પાલટી કરી છે. પણ ભલે તમે પાલટી નહીં કરી, પણ પીધું એટલે કોકને કેવું લાગે?
પીધા ભાઈ માફી માંગી એવું કે છે બીજું.
હા,
તારે
અમે પણ ધમાલ કરતા હતા એ પીધા પછી જ કરતા હતા. આ હરખા કોઈ દાડો ધમાલ નહીં કરી, કોઈનું બગાડ્યું તું.
તો આ પીવાનું છેલ્લું જ નવ
હા તે એટલે જ ને
આ પ્રવીણલાલ ની તો મેં તમાકુ બગાડી હતી
એવું
એટલે મને માફ કરી દેજો.
હા, માફ કરી દે.
મન કરી દીધો, કરી દીધો, મન માફ કરી દીધો.
હો, કરી દો કરી દો કરી દો. ઓએ છેટા રહ્યો બાપા, છેટા રહ્યો.
કરી દીધો ભાઈ, કરી દીધો.
ટકતો ટકતો નહીં બે મહી એક નહીં.
આ ક્યાં પાર્ટી કરીએ,
એ તો ધરતી બહુ હલે એટલે એવું.
પીવડાવી દીધો મને.
શાંતિ નહીં, પેલા ટોટિયા ઠેકવાના નહીં.
હા, પેલું વીસનું રેડિયો ને એટલે.
પણ તમને એમને જો માફી માગીએ ને તો ભૂલ તો બધાય કરે, એટલે માફ કરી દેવાના વળી કે બરોબર. પણ આવું પીવાનું નહીં.
ના
આ પીને માફી માગે ને કદાચ સાદા તમે પીધા વગર માફી માગે તો કેવું મસ્ત આમ લાગે તો ભાઈઓ.
હા તો તમે માફ કરી દે.
માફ કરી દીધું.
કર્યા બાપા, માફ કર્યા હો.
હા તે અમારું પેલું નવું વર્ષ બે હજાર છવ્વીસ સારું જાય ને એવું કરજો પા.
પણ બે હજાર છવ્વીસ તો બધું તબાહી હે એ ખબર હે ને?
એ બે હજાર છવ્વીસ દુનિયા ખતમ હે.
ઓવે
પીધેલા પણ મારા બેટા જ્ઞાન ખાશું બધું હો.
આ પીધેલા બધું
હા હા, બધું પતી જવાનું
ખ્યાલ સારું રે.
આપડે તો જોનતાય નતા.
બે હજાર છવ્વીસ બધું.
એવું
કોણ કેતો કે એવું?
એટલે છેલ્લે દાડે અમે પી લીધો, હવે કાલે જઈએ કે મરીએ.
એ પેલું આવે ટીવી જેવું.
હવે એ તો બધું ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કશું છે નહીં.
નહીં.
પણ હવે પીવાનું બંધ કરજો, બરોબર તમે? કારણ કે આ પી પીને આવું ના કરજો.
હું ચો પીવા હું? મેં તો છ સાત મહિના બંધ કર્યું તું, આને પીવડાયું.
હા, હતા. શાંતિ હતી ને, શાંતિ હતી પણ તો લગી આજે પીને આયા પા.
સાત મહિના કેવી શાંતિ હતી.
સારું તો તમે મૂકી જાઓ અને ખાટલો સાઈડમાં કરો, અમારે જવું છે વર્ધી, મોડું થાય છે અમારે.
હવે અમે જઈએ શક્કર હવા ખાતો વાળો છે
હા,
હવ મોટા ભાઈ હોઈ જાવ,
ઊભા આવી ગયા છે.
આ કીરાલાલ ની હંગાત કોઈ જવા વાળું છે નહીં
આખી જિંદગી આવું કરવાનું હે. ના આવું કરો કિરણલાલ, આપણે બંધ રાખો હજી.
આમ માણસો ના ચાલે.
ભાઈ છે આપણું.
હું કહું આ નવા વર્ષમાં તમને સારું આ શું કે તમારું આ રિક્ષા લઈને ફરવાનું મળે.
નવા વર્ષમાં અમારે મુહૂર્ત જ થાય છે, તો હું જાઉં, ખાટલો સાઈડમાં કરો, હાલો
હા, બાપા.
તમે જાઓ, અમે જઈએ ખેતર ખાતો.
અમને જવા દો.
જઈએ.